ભાઈ માવા હાટું બાજુમાં એ તો કહું છું, બાપાને માવો બનાવવાનો છે કે માવો ખાવો હોય.
હજી 5 મિનિટની વારે બતાવે એમ.
છે સર્વર ડાઉન છે. હા તો ભાઈ હજી હે ને એક્ઝેક્ટ છે અત્યારે 8 ને છે એ 55 મિનિટ થઈ છે, તો 5 મિનિટમાં છે રિઝલ્ટ આવવાનું છે બોર્ડની વેબસાઇટ ઉપર. હાલો ભાઈ આપણે ઘડીક હાંકી લીધું ટ્રેક્ટરને, લારી આપણી જોડી લીધી હો, ડાયરેક્ટ ડાયરેક્ટ સીધે સીધી જો જાય છે. પાણા ભરીને જવા દીધું ભાઈ, કારણ કે અહીંયા આવી ગયું છે પાણી. 3 4 5 6 7 8 9 10 11 12 13 ગણી ગણાય નહીં, વીણી વીણાય નહીં, આકાશમાં તાર લાવો એની જેમ. જા બધી લાગત કેર્યું જ છે, નકરે નકરી ના કરી તો ફૂલ ડાયરેક્ટ ચાલુ કરીએ એટલે અહીંથી ડાયરેક્ટ થઈ જાય ચાલુ. કામની વસ્તુ છે, લાઇટ ના હોય ને ત્યારે બહુ એક વસ્તુ હાલે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો અત્યારમાં છીએ આપણે ગામડે અને ગામડે ગામમાં. તો અત્યારે જો અહીંયા સાવન છે, રિઝલ્ટ આવવાનું છે, થોડીક વારમાં જ છે રિઝલ્ટ આવવાનું છે. તો તમને હું કહે કે કેટલા ટકા આવ્યા કા સાવન?
હા.
હા, એટલે આજે ભાઈ જો રિઝલ્ટ આવે ને પાસ થાય તો પાર્ટી કરવાની છે બહુ મોટી. હા, અને એવું બધું છે ને અમે છીએ ત્રણ ગામમાં, બપોર પછી આપણે વાડી જાવું. તો અત્યારે થોડીક વારમાં છે, અત્યારે વાગી ગયા છે 8:30, એક્ઝેક્ટ અડધી કલાક પછી છે રિઝલ્ટ આવવાનું છે બોર્ડની વેબસાઇટ ઉપર GSSB. અને 9 વાગે, કેટલા 9 વાગે રિઝલ્ટ આવવાનું?
હા, 9 વાગે.
હા, તો 9 વાગે આવવાનું છે રિઝલ્ટ. તો તમે અડધી કલાક છે એટલે વિડીયોમાં છે એટલે જોડાઈ રહેજો, એટલે તમને ખબર પડે કે કેટલી ટકાવારી આવે છે કાસાવાન. હા, અને પાસ થયા છીએ કે નપાસ થયા છે એ ખબર પડી જાય. જો કે પાસ જ છે, પણ તોય હે એ કે આપણે જોવાનું છે કે શું થવાનું છે, બરોબર ને?
બરોબર હો.
હા, પાસ જ થવાનું છે, બરોબર છે.
હા.
હા, તો એવું બધું છે ને. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની અને જોઈએ કંઈક નવું નવું, અને આગળ થોડીક વારમાં તમને કહીએ કે પાસ થયા છીએ કે શું છે. તો હાલો ભાઈ, સાવન જો મથે છે રિઝલ્ટ જોવા માટે, પણ એને કંઈક પ્રોબ્લેમ આવે. શું પ્રોબ્લેમ આવે હવે?
સર્વર ડાઉન થઈ, લિંક હજી 5 મિનિટની વારે બતાવે એમ.
છે સર્વર ડાઉન છે. હા તો ભાઈ હજી હે ને એક્ઝેક્ટ છે અત્યારે 8 ને છે એ 55 મિનિટ થઈ છે, તો 5 મિનિટમાં છે રિઝલ્ટ આવવાનું છે બોર્ડની વેબસાઇટ ઉપર. તો આમાં બોર્ડની વેબસાઇટ ઉપર GSEB Gujarat Secondary Education Board, એમાં છે 12માનું છે એ રિઝલ્ટ આવવાનું છે, આર્ટ્સ કોમર્સ વગેરેનું. તો અત્યારે અમે વાટ જોઈને બેઠા છીએ, થોડીક વારમાં રિઝલ્ટ આવે, જોઈ લઈએ આપણે કેટલી ટકાવારી છે. પછી છે આપણે ગામમાંથી છે સીધા વાડી જાવું. બાકી જો તૈલ છે એક નંબર, કંઈ ઘટે નહીં એમ. ફૂલડા બુલડા આવી ગયા છે, બેઠા બેઠા બેસી ગયા છે, એવું બધું છે. અને અત્યારે આમાં ઊભા છે તૈલ. તો હાલો થોડીક વારમાં છે રિઝલ્ટ આવવાનું છે અને બે બે આગળ રિઝલ્ટ આવે જોવો તું.
આમાં લિંક જ પણ નથી ખુલતી.
લિંક નથી ખુલતી ને? સારું લે વાંધો ને, હાલ તો 2 મિનિટની વાર છે ને હવે. હાલો 2 મિનિટમાં આવશે રિઝલ્ટ.
તો વાગી ગયા છે ભાઈ એક્ઝેક્ટ 9:02 અને આવી ગયું છે રિઝલ્ટ. તો શું કે બોર્ડ ઉપર રિઝલ્ટ આવવાનું?
આ થઈ ગયો પાસ, આવી જ ગયો.
વારે વાહ, આવી ગયું.
હો.
હા, પાસ થઈ ગયો.
હો, Thank you.
કોંગ્રેચ્યુલેશન્સ. વાહ ભાઈ વાહ. તો હાલો, આને 12મું થઈ ગયું છે પૂરું, સ્ટેપ નીકળી ગયું છે ફર્સ્ટ. તો અત્યારે જો મજા આવી ગઈ ને તને? થઈ ખુશ થઈ ગયો ને?
અરે. હમ.
12માનું રિઝલ્ટ આવી ગયું. હા, હાલો, તો પાર્ટી કેદી છે?
હમ. કાંઈ.
કાલ દેવાની છે કે આજ દેવાની છે?
હા હો, કાંઈ.
કાલ દેવાની, કાંઈ વાંધો નહીં. હાલો, કાલ પાર્ટી દેજો, બીજું હું. તો પાસ તો થઈ ગયા, કામ થઈ ગયું પૂરું.
હો,
સરસ, લ્યો, કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
હવે મંડો કોલેજ કરવા અને જે કરવું હોય તમારે.
હો
હા, સારું, હાલો, વાંધો નહીં.
હો.
તો અમારે જોડવી છે લારી ભાઈ, અને અત્યારે ટ્રેક્ટર અહીંયા આવી ગયું છે. જવા જ હાલો, જોડી દઈએ લારી. તો અહીં લારી જોડવાની વાટ જોઈને બેઠા છીએ ને અહીંયા માટ જોડ્યો ભેગો. લારી કેમ હાલ છે? સેટા લેજો માં, બધા જ વાડી આટા મારી છે. નક્કી નથી કે બાજુ જાહે. અરુણ કાકા ના આવવા ભાઈ. માટ ક્યાંક છોડીને પછી લારી જોડશી. તમે શું લેતા આવ્યા? તમે શું લેવા?
ગુવા.
ગુવા ને દાંતણ ને
બધું જાય.
હે
ગુવા લઈ આવી.
શીકું ને બધું લેવા લાગો છો. હાલા ભાઈ, માટ છોડવાનો હોય ને એ જોવાનો છે આપણે. હાલો ભાઈ, આપણે ઘડીક હાકી લીધું ટ્રેક્ટર ને લારી આપણી જોડી લીધી હો. ડાયરેક્ટ ડાયરેક્ટ સીધે સીધી જો જાય છે. પાણા ભરીને જવા દીધું ભાઈ, કારણ કે અહીંયા આવી ગયું છે પાણી. અને પાણી આવશે તો ટ્રેક્ટર હાલશે નહીં કામાં.
હા, તું છે ને આ સબરું લઈ લે.
અરે તડકાને સબલું મારે ક્યાં લે? તો સાહેબ ટ્રેક્ટર વહી ગયું છે ક્યાંય અને આવી છે પાણી તો કાંઈ થાય. પાણી ક્યાં ચડાય? ઓની બાગમાં ઠેક. અને આ કૂતરો અહીંયા આફે છે ટાણે તો તડકાનું બિસાડાનું. 35 ડિગ્રી તાપમાન લાગી ગયું છે ને. જો 35 ડિગ્રી તાપમાન લાગી ગયું છે કૂતરાને. અરવિંદભાઈ છે નહીં ને, એમાં નિમાણો થઈ ગયો છે.
સવા બાપા બે ગયા છે.
તો આજે આપણે કરવાનો છે ભાઈ મોટરનો દેશી જુગાડ. તો તમારી સાથે જોડાઈ રહેજો, તમને હું કહીશ કે કંઈક નવું નવું થવાનું છે. તો આમ જો અહીંયા છે ને બેટરી વાળો પંપ છે, તો એમાં અમને એમ કીધું હતું ઓલા કે પંખામાં છે ને એ નાખી દો ને તો હાલે કદાચ. તો આપણે ટ્રાય કરવાની છે, કારણ કે અત્યારે ગરમી છે ભાઈ 40 ડિગ્રીને પાર. તો અત્યારે આપણે છે ને અહીંયા રાખી અને પિન કરવાની છે, નાખવાની. તો અહીંયા આપણે પિન નાખશું એટલે ખબર પડી જાય કે હું લોચો છે. કરવાનો છે દેશી જુગાડ. અત્યારે મારી પાસે છે પંખો અને આપણી પાસે છે આ પ્લગ વાળું જે ચાર્જરનો સોકેટ આવી છે. તો અત્યારે ગરમી છે બહુ અને આપણે દેશી જુગાડ કરીએ તો આ બેટરી વાળો પંપ જે છે એમાં છે પિન નાખી અને હાલતું થઈ ગયા.
એટલે પંખાની હવા આવે. જો આ અત્યારે પંખો છે, અહીંયા આપેલો છે સોકેટ, તો પંખાની હવા આવે ભાઈ ગજબ.
હવા મોય નથી આવતી.
ના ના આવે છે થોડી થોડી, પણ પાછળ હવા આવે, આગળ નથી આવતી. પંખામાં કંઈક ફોલ્ટ છે. જો કેવી મસ્ત હવા આવે. આ કાઢ નાખીએ એટલે પછી ડાયરેક્ટ ચાલુ કરીએ એટલે અહીંથી ડાયરેક્ટ થઈ જાય ચાલુ. કામની વસ્તુ છે. લાઇટ ના હોય ને ત્યારે બહુ એક વસ્તુ હાલે, કારણ કે અત્યારે ગરમીમાં છે ને આ વસ્તુ છે એ હાલે, બેટરી વાળા પંપ ને બધી. હા, તો તો કેરીની સિઝન છે, પણ આંબા મોણ ઓછી કેરી છે, પણ આ આંબો ભાઈ એવો બધો છે ગજબ. જો તો આમાં નીકળી તમને જ્યાં દેખાતી ત્યાં નકરી કેરી કેરી જ દેખાય. જો અહીંથી નીકળી લટકે છે કેરીયું નકર્યું, તો તમને આમાં બધી જગ્યાએ જ્યાં દેખાય ત્યાં કેરીયું કેરીયું દેખાય છે નકરી નકરી. તો એ સારી બાબત કહેવાય, કારણ કે અમુક આંબા એ બહુ સારા હોય, અમુક આંબા નથી આવતી. જોઈ લ્યો આમાં તમને કેટલી કેરી દેખાય છે મિનિમમ 3 4 5 6 7 8 9 10 11 12 13, ગણી ગણાય નહીં, વીણી વીણાય નહીં, આકાશમાં તારલા હોય એની જેમ. આ બધી લાગત કેરીયું જ છે નકરે નકરી. ના કેરી તો ફૂલ પાક ઉપર આવી ગયું છે બધી હવે. અને પાણી પાઈ દીધું છે આંબામાં, એટલે હે ને કેરીઓ આવશે ફૂલ હમણાં. જામાં એમ જ છે, લટકણીયા લટકે કેરીઓના. અમુક ખારા હોય, અમુક નરહા હોય. નરહા એટલે ખરાબ. જો અમુક ખારા છે આવા, એ બહુ સારા ચીકુ. લાઇટ આવી ગઈ છે ને અમે પાણી ભરીએ છીએ કામાં. તો અત્યારે અમે ભાઈ પાણી ભરવાનું ચાલુ કર્યું છે. 2 કેન મેં ભરી લીધા અને મોટર ચાલુ કરી દીધું છે. તો 9 9:30 લાઇટ આવી ગઈ. અત્યારે લગભગ 9 9:30 મોડી આવી, લગભગ 10 થઈ ગયા. તો અહીંથી અત્યારે આ કુંડી ભરાય છે, આ કુંડીમાંથી આ કુંડીમાં ટ્રાન્સલેટ થઈ જાય. 2 કેન ભરી લીધા છે ને પાણી આવે છે કતલમાં. તો અહીંથી આપણે હે મોટર ચાલુ છે, સ્ટાર્ટ છે, જો તમને દેખાય છે. તો અહીંયા છે અટાણે આપણે ગાડી હાલે એટલાની. તો હાલો હાલો ચાલુ કરો,
કુંવર કુંવર કુંવર, રાણા રાણા.
એમ ન હોય ખાઈ ખાઈ ઝડપ કરો. હાલો હાલો, એક ટંકો થઈ જાય છે બાપા, ઝડપ કરો.
સખી નીંદર ન આવે ત્રણ જણા અને એક પિત્ત બેસોયા બે જણા.
હા.
એક જેની માથે ખટકે વેર ઘણા, એ એક જેની માથે કરજ હોય એને ત્રણને નીંદર ન આવે.
કેને?
એક પ્રીતના નોખા પડી ગયેલા અને એક જેની માથે વેર ખટકતા હોય એને, અને એક જેની માથે કરજ હોય એને, ત્રણને નીંદર ન આવે.
હા હા, તો એની અંદર ન આવે, બાકીના શાંતિથી આવી જાય કા.
હા, શાંતિ. સુવે જગ સાયર, સાયર રડ સુવે નહીં.
હા,
આખી દુનિયા હોઈ જાય પણ દરિયો કોઈ દી હુતો એમ કોઈ દી સાંભળ્યું?
નહીં
સાયર રડ સુવે નહીં.
દરિયો ન હોય એ વાત સાચી તમારી.
આ સુવે સગડો સંસાર હોઈ જાય પણ દરિયો કોઈ દી એમ કીધું કે આ હુઈ ગયો હોય એમ.
મોજા મારે રાખે, વૈધે રાખે મોજા કા.
હા.
હા એ હાસુ એ મને નહીં.
એ પિયુ પિયુ ક્યાં કરે અને પિયુ હમારી પાસ, પણ જેદી જાસુ દેશમાં એ તેદી બાંધવો પિયુ કરે.
ઈ હાસુ.
દસ્તાવેજ નામ છે વાર્તાનું નામ, દસ્તાવેજ. ગરીબ માણસ હતો, મારા બાપાએ ઘરેણા લીધા, મારો શું ગુનો કાઢી કે હાલે વાઈસ કાગળ, કાગળ વાંચ્યો ને એટલે આવી રીતે બનેલ હતું. એ કે અરે ગાંડા, આમાં શું મૂંઝાય?
ઠીક.
અરે ઘરેણું વેચી એક ઘોડી, બે ઘોડિયું, બે આદમીના પોસામાં જાય, રાતે નીકળી જાય. રાતે નીકળી ગયા અને રાજાની સાકરીમાં રહી ગયા. રાતે બાપુએ બોલ્યો, પીવું પીવું પીવું, ઠમક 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 મેં વરસ હતો, અંધારી મેઘલી રાત હતી, હબસીનું મોઢું દેખાય, દાંત દેખાય, મોઢું ન દેખાય એવી.
હાલો, સા આવી ગયો હવે.
એટલે બોલી પીયું પીયું, બાપુજી બોલ્યો. એટલે આમાં આમાં બે રખડું કરતા હતા, આમાં વીસમાં કેળો હોય, અમે ઓયડી હોય બે રાજાની આમ દરવાજા, દીવાનખાનું કહેવાય. જેથી જાસુ દેશમાં તેથી બાંધવ પીયું કરે, સમજ્યા? જેથી જાસુ દેશમાં તેથી બાંધવ પીયું. એ વાણિયા ઓલો રાજા સાંભળે, રાણી સાંભળે, આ દુવો છે ને બાઈનો છે.
ઠીક.
રાણી કે હવે તેડાયા, દૂધ ઊનું મૂકો. અને બે હટી ગયા અને જેવું દૂધ ઉભરાણું ને બાઈ બોલી, દૂધ દૂધ દૂધ. બોલે મારે સો કે તારા બાપનું ક્યાં જાય છે, સતું થઈ જાય.
ઠીક.
તો કે તમે મારા બેટા બેટી છો, પણ તમે આમાં શું કારણ છે? પછી એને કીધું આવી રીતે મારી માથે કરજ છે, આવી રીતે વાણિયાને કોલે બંધાણા છે, એટલે અમે આવી રીતે નોખા થઈ. રાજા કે આલજો રૂપિયા, જાઓ તમારો નવો સંસાર.
ઠીક.
આ દસ્તાવેજ, આ ચોપડીનું નામ છે, આ વાર્તાનું નામ.
દસ્તાવેજ. ઠીક, સારું લ્યો. હાલો, સા પી લઈ. બીજું શું કરો માં?
ગુંડામાં ઠળિયા કાઢું.
પાકી ગયા?
હા, આથણા કરવા.
ઓહો, એટલે દાદા ઢેકલો કરી નાખ્યો છે.
હે ને ઠળિયા.
હા, ઠેક. ઠળિયા કાઢીને પછી આથણા કરવાના છે ને તમારે?
હા.
આવી રીતના કાઢવાના હોય ને ઠળિયા. હજી એને પાકવા દેવાની જરૂરત, પછી કાઢવાની જરૂરત.
હવે ડૂટલીને સામાન ત્યાં હોય પાછો પાછો એમાં વીડિયો આવશે.
સોમાં હું આવે ને એમ ચાલુ નીણું નાખવાનું, ઘરમાં ભરવાનું. ઓહો, બધા દાદા દાદા ભેગા થઈ ગયા નીણું હારવામાં ને એમાં કૂતરું ને.
પૈસા દે આમ જો, ડબલ પૈસા, ડબલ માના.
હાલો ભાઈ, માવા હાટું બાધોમાં. એ તો કહું છું, બાપાને માવો બનાવવાનો છે કે માવો ખાવો હોય?
અરે પેલા બનાય એટલો લે એટલો.
મને ખબર હોય એટલે મને શું એટલે મજા આવે. આ ભાઈ જો હમણાં
આ ખવા નાખ્યો, વાના કે.
બધું ભેગું નાખ દેવાય ને, નોખું નોખું ક્યાં નાખો હવે? બધું ભેગું જ નાખ દેવાય રચી બાબા.
બંધ તો જો આ ઢોળા છે બધે, તમે લબાસો કર્યો.
એ ખડ ક્યાં ખાય એવું છે? આ તો ધુવાળો થાય એવું છે.
તાપવામાં નથી હાલતું.
એ જ વાત છે.
એટલે પેલો નાખી ઓલા ભૂ નથી.
વાહ ભાઈ વાહ, આજ તો તમે ભાઈ જઈલા, તારો વારો સડી ગયો ને આજ તો નીણ હારવામાં. પાણી કઈ વારવાનું છે નહીં કા? <laughs> તો કાંઈ વારું થયું ભાઈ આકરા તડકામાં કા? તો કઈ રહ્યો ભાઈ લારી ઉસી. અટાણે આ ટ્રેક્ટર લારી ઉસી કરી નાખીને એટલે આમાં લેવાનું હુતર આવી જાય, બીજું કંઈ નહીં. અને ભરવાવાળાને બહુ હુતર પડે, અધર થઈ જાય ને એમાં. હાલો રેડી, જો ઝાઝી ઉસી થઈ જાય આગળ. બહુ ધ્યાન રાખવું પડે, નકર હેઠો આવે બધું લબાસો. તો આવી ગયા છે ભરવાવાળા અને બહુ વધારે ન કરાય, નકર તો પાછું બધું લબાસો આવી છે હેઠો. હવે વાંધો ને, હવે હેલું પડશે તમારે. હવે થઈ ગયું છે હેલું ભાઈ તમારે કાઢવાનું. તો આ ભાઈ બહુ કામ કરે કા ભાઈ? હા, તો છેલ્લે તુંય કામટો જ છો એમ તો <laughs> કા જઈલે કામ તો છે, પણ તડકો વધારે લાગે ને ન્યા કાંઈ થાય છે. હા, તડકો લાગી જાય, લૂ લાગી જાય ભાઈ, તો કાંઈ જ થાય.